Hello guys, welcome back to another vlog. So guys, વાગ્યા છે બપોરના સાડા બાર, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારે આવ્યા છે મહેમાન. તો હવે મહેમાનને તો કંઈક સારું સારું જમાડવું પડે.
મહેમાન
સિમ્પલ.
સિમ્પલ.
એમને મહેમાન આવે ને કઈ કહે ને આપણે બનાવી દેવાના હોય.
હા, એ વાત પોઈન્ટ છે, સાચી વાત છે.
એને સારું સારું ખાવું હોય છે કંઈક.
ચોખવટ કરે બે મહેમાન કે મારે આજ જોવે ભાઈ, એમ નો હાલે, એમ થોડી ના હોય.
હા, મહેમાન એમ થોડું કહેવાય.
હવે એવું ના હોય, મહેમાન ઘરના હોય તો મહેમાન કહી તો દે જ, બહારના મહેમાન આવ્યા હોય તો શરમાય.
ઘરના હોય તો મહેમાન જ ન કહેવાય.
તો તું મહેમાન નથી ભાઈ, તો તું મહેમાન નહીં.
આ તો કયા કહેવાય હજી એમને.
હા, તો તાર શું ખાવું છે હે રાજુ?
શું કરો, તારે શું ખાવું છે?
એને તો પૂછ માં તું લાંબુ લિસ્ટ દે મને હમણાં.
એક વસ્તુ બોલ.
તો પરવાને આજે લાસ્ટ ડે હતો એક્ઝામનો અને આજથી એક વીક માટેનું વેકેશન પડી ગયું છે. કાલ પિકનિકમાં જવાનો છે અને બાકી એક વીક માટેનું વેકેશન છે. ફર્સ્ટ એપ્રિલથી ખુલશે ને પાછું, ફર્સ્ટ એપ્રિલથી ફર્સ્ટ મે સુધીનું પાછું છે. તો અત્યારે ફિલહાલ એક વીકનું વેકેશન છે. તો રાજમામા ભેગો બોમ્બે વયો જા તું, હું તને તેડી જઈશ.
રાજકોટ
મોર ટ્રેનમાં જાવું નથી.
એને ટ્રેન જરાય ન ગમે.
નથી ગમતી?
અહીંયા બેગ પડ્યા છે, હજી આવ્યો જ છે જસ્ટ, અડધી કલાક એ નથી થઈ અને પાછું જવાનું છે ને બોમ્બે હવે ફાઇનલી પઢાઈ માટે. હે ને
અમે લોકો જમવા બેસી ગયા છે ને શાક થઈ ગયું છે ખારું. તે જ બનાવ્યું હે.
મીઠું માપમાં નખાય ને તારે.
જેને મીઠું જાજુ હોય ને જાજુ એનાથી પડે, જેનાથી ઓછું ને દર વખતે ઓછું જ પડે.
વાહ ભાઈ વાહ. અમારે છે ને અત્યારે ચાલે છે અમારી બીજી ચેનલ હિન્દી ચેનલ હતી ને એમાં, અને શું આ બે મને રોસ્ટ કરે છે અત્યારે. હિન્દી લેંગ્વેજમાં વિડીયો બનાવતા અને અત્યારે શું ઈ જોવાની મજા આવે છે.
બહુ રોસ્ટ થાય છે કોઈ.
કોમેડી રોસ્ટ કરે છે આ બધા મને ભેગા થઈને.
બ્રી સીબરી લોલીપોપ લોલીપોપ ખાસ.
આજે બ્લોગમાં ના મૂકતા.
ઓ ભાઈ, અમારે જબરજસ્ત કોમેડી હાલે અત્યારે. જૂના વ્લોગ જોઈ છે હિન્દીના, હિન્દી ચેનલના.
બધી ગયો. દરેક વાતમાં ભૂલો કરશે.
અરે કઈ તો હું જેન્સી મોકલી.
શું બનાવો છો મીનાબેન?
ખીચડી, સેવ ટમાટર કી સબ્જી ઓર પરાઠે.
એવું છે.
આઠ વાગ્યા છે, રાજને જવાનું છે નવ વાગે, નવ વાગે જવાનું છે, નવ વાગ્યાની ટ્રેન છે. તમારે એને રેલવે સ્ટેશન મૂકવાય જવાનો છે.
વેરી નાઇસ.
ખુશી, હું ડબ્બા પાયડા પાડ થઈ છો હાવ.
વાળ તો જુએ ને,
એડિટિંગ કરતી હતી ને.
ચક્કો આવડો બધો.
તો ફાઇનલી ગાઈઝ, અમારા ભાઈનું નક્કી થઈ ગયું છે અને આજે નીકળવાનું છે. જો અહીંયા બેગ રેડી થઈ ગયા છે અને ફાઇનલી ભણવા માટે જાય છે. ઘણા કમેન્ટ કરતા હતા કે તમે શું નક્કી કર્યું એ તો કીધું નહીં. તો આગલા વિડીયોમાં કીધું તું મેં કે એને ભાઈ જે આર્ટિકલશીપ કરવાની હોય સીએ ની, એનું એડમિશન લેવા માટે ગયા હતા. તો એ ફાઇનલી એને ભણવાનું નક્કી બધું થઈ ગયું છે એટલે જાય છે. તું એમ કે સ્કૂલિંગ એટલે ન કરી શકે, હું કામ ન કરી શકે?
એડિટ એડિટિંગ તમારે કરવું પડે.
બધું થઈ જાય કરવું હોય તો.
તો ગાઈઝ, આ ત્રણે છે ને જમવા બેસી ગયા છે. તો તમને કેવું લાગી રહ્યું છે ત્યાં જઈને, મુંબઈ જઈને?
જઈને કહીશ.
જઈને જઈને જાઓ છો તો તમને કેવું લાગી રહ્યું છે, કયો?
ચાઇનાના કોન્ટેક્ટ ગોતી છે.
સો ગાઈઝ, નવ વાગી ગયા છે અને બસ હવે નીકળી છી સ્ટેશન જવા માટે. ચલો, આવું છે તારે? નહીં,
આવું હે બરોબર.
બિસ્તરા પોટલા ઉપડી ગયા છે રાજભાઈના.
હાલો, આવજો.
નહીં, તો ફાઇનલી નીકળી છી અને અમારા બેન ને જીજાજી પણ મૂકવા આવે છે, તો એ ડાયરેક્ટ આવવાના છે સ્ટેશન. એ કે ભાઈ જાય છે ભણવા માટે, તો એને મૂકતા આવી. સો ગાઈઝ, પહોંચી ગયા છે સ્ટેશન. વીસ મિનિટની વાર છે ટ્રેનને.
બાવીસ નવ ચોવીસ.
અમારે પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર જવાનું છે, સામેની સાઈડ. તો કેટલું ચાલવાનું, કેટલું ચાલ્યું જો. આવડું મોટું બેગ છે, બે ઉપાડ્યું છે, ઉપડતું નથી, એટલો વજન ભર્યો છે કાકીએ પણ. છોકરાને આમ જાવું છે તે આમ બધું સામાન ભરી જ દીધો છે. પર્સની અહીંયા દુકાન ખુલી ગઈ છે.
આ કહેતો ચાલુ થઈ.
જો આ વંદે ભારત અત્યારે ટ્રેન આવી ગઈ છે સ્ટેશન ઉપર. ટ્રેન પણ જોરદાર છે હો, ક્યારેક આની સફર કરવી પડશે વંદે ભારતની. મારા બેન આવી ગયા છે મૂકવા માટે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते।
ટ્રાફિક જો ગાઈસ, બહુ ટ્રાફિક છે. એક ટ્રેન આવી અને હવે બીજી ટ્રેન આવવાનો ટાઈમ થઈ ગયો છે.
જમવા બેઠો કઈ જગ્યાએ?
સો ગાઈસ, ટ્રેન આવી ગઈ છે અમારા ભાઈની, હમસફર છે.
હાલો, આવજો.
આવજો, બાય બાય. રાજુ બન ગયા જેન્ટલમેન. Happy journey. હા, સ્ટેશને ટ્રાફિક એમ છે અત્યારે, દિવસ હોય ને એવો માહોલ છે. દસ વાગ્યા છે. હાલો, બાય બાય, આવજો. સો ગાઈસ, મારી ગાડી પાર્ક કરેલી છે બહાર, તો ત્યાં જાઉં છું. દીદીની વહી ગયા. સો ગાઈસ, સત્ય વિજય આઈસ્ક્રીમ છે, ત્યાંથી આઈસ્ક્રીમનું પાર્સલ લઈ લીધું છે. હવે જાઉં છું ઘરે. પહોંચી ગયા છીએ ઘરે. ખાના ખા લીયા?
આ શું લઈ?
This is for you, પકડજો.
આનું આનું નામ શું છે?
ઉસકા નામ હે બદામ, કેસર બદામ.
ઓગળી ગયું પણ આવતા આવતા ઓગળી ગયું છે એકચ્યુઅલી.
રસ્તામાં ઓગળી જાય ને રસ્તામાં વાર લાગે ને અહીંયા પહોંચતા. તો પરાઠા બનાવી દીધા હતા.
આ કેવા મસ્તીના ગોળ છે, પૂછ ડેડીને.
ક્યાં એમ કેવા બનાવ્યા હતા ખુશીએ પરાઠા?
ડેડી,
કેવા બનાવ્યા હતા?
છે ને ગુડ, મસ્ત.
ગોળ છે ને?
ગોળી ગયા, ટેસ્ટમાં મસ્ત.
આ તો ઓગળી ગયું છે.